સ્મશાન પાસે આવેલ મસાણી મેલળી માતાના મંદિરે મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેરમાં માંજલપુર સ્મશાન પાસે આવેલ મસાણી મેળળી માતાના મંદિરે છેલ્લા સાત વર્ષથી મહાભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આ વર્ષે પણ મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું જેમાં મસાણી મેળળી માતાનો વરગરો કાઢવામાં આવ્યો તો જેમાં માંજલપુર વિસ્તારના માય ભક્તો જોડાયા હતા અને સાંજે ભંડારાનું આયોજન કર્યું છે જેમાં મોટી સંખ્યામાં માય ભક્તો પ્રસાદીનો લાભ લઈ સર્વેને આમંત્રણ આપવામાં આવ્યું માંજલપુર શમશાનની બાજુમાં મેરડી માતાનું મસાણી મેરડી માતાનું મંદિર છે આ અને આ સાત વર્ષથી ભંડારો કરી રહ્યા છે આપણે અને આ સાતમો ભંડારો છે આપણે પચાસ વર્ષ જૂનું આપણું મંદિર છે ને એક ટીમ તરીકે અમે લોકોએ આ કાર્ય કરવાનું ચાલુ કર્યું છે કે આપણા જે પણ નાગરિક છે બધા ગુજરાતી એ જાગૃત થાય હા ભાઈ આપણા ભગવાન છે દેવસ્થાન છે એના પ્રત્યે આ ભાવ એક જાતનો ભાવ જોડાણ કહી શકીએ આપણે એના પ્રત્યેનું આ કાર્ય કરી રહ્યા છે આપણે મંદિરનું શું સત છે અને મંદિરનું સત એવું છે કે તમે કંઈ પણ વસ્તુ માગો મન મીડિયમ કહી શકીએ આપણે કોઈ પણ વસ્તુ માગી શકો તમે એ મળે છે ને પણ અગિયાર દિવસમાં પણ મળે બે દિવસમાં પણ મળે ઘણા પરચા છે પ્રભુ આજે ભંડારો અત્યારે કરી રહ્યા છે અમે લોકો બોર્ડ માર્યું બે દિવસ થયા એના પહેલાં ત્રણ દિવસ પહેલાં એક ભાઈને પરચો આપ્યો હતો આપણી માતાએ જે ભંડારો એમને કરવામાં આવશે શેનું આયોજન કરવામાં આવશે હમણાં એક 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 દોઢ કલાકમાં અહીંયાથી માંજલપુર મજાન મંદિરથી માંજલપુર સમ માંજલપુર ગામ લગીને પૂરો ભરઘોડો કાઢવામાં આવશે માતાને ફેરવામાં આવશે કેમ કે આ વરઘોડો એટલા માટે કરવામાં આવે છે અમે લોકો કે માતા બધાનું દુઃખ દેખતી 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 આવે તો બધાનું દુઃખ ભાગતું ભાગતું આવે એટલા માટે આ વરઘોડોનો આયોજન કરવામાં આવ્યો છે પરમાર પ્રદીપ